Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે આઠ અને બ્રશ કરીને ચા પીવા આવી ગયો છું. તો જો ચા અને નાસ્તો તૈયાર છે. તો હવે ચા નાસ્તો પહેલાં કરી લઈએ. અને અમે જો ન્યૂઝ ચાલે, જે કાલની ઘટના બની એના ન્યૂઝ હી અત્યારે, બરાબર? પેલા પ્લેન ક્રેશ થઈ ગયું એ એ તો ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. બોલ, શું કહેતી હતી જહાલ? હા
હા, અલ્યા તમે જો, તમે ભેમભાઈ.
ચકલીઓ બેઠી બેઠી ટોકા પાડે છે, એટલે એનો મતલબ કે અંદર પાણી નહીં. તો પાણી ભરી દઉં. જો આમ તો બધાને ઘેર લગાવેલા જ છે કુંડા આખી લાઈનમાં. જો હા ને, વાયકા વળી ગોય મેલેલું હોય, કાબર બેઠી ને એ વળી ઝઘડો કરવા આવી ગયો. તો હવે અમે પાણીમાં ભરી દઉં. તો મિત્રો જોઈ લો, આ વહેલા વહેલા આવ્યું છે.
આવ્યું છે નહીં, નોકરીથી આવ્યો છે.
શું કરવાનું આપણે? પેલો વ્યવહાર શું કરવાનો? હું
કયો વ્યવહાર? કયો કયો કાલવાનો?
કાલવાળો હજાર રૂપિયા મારી જોડે ઉછીના લીધા હતા.
હા,
હોજ છેલ્લા એક હવારનો વાયદો હતો. એક મારે જરૂર છે, હાલ નહીં, મારો પગાર શું આવ્યો?
ત્રણ મહિને હાલવાના હે. નહીં હાલવા લે, નહીં હાલવા લે.
મારો પગાર નહીં આવ્યો લે. અને એક એક કામ કર,
પગાર ઉપર પગાર તો મારા મહિનાનો કેમ નહીં આવ્યો?
હું તો નોકરી કે બંધ શું કઈ નહીં, પાલનપુર જો તારનો બનું તાણે હું કરી યાર હેડ કોક
અને હું બીજું કહેતો બોલ,
બજાર બાજુ જવાનું હોય, ચોકડી બાજુ, ત્રણ રસ્તા બાજુ.
બજાર બાજુ જવાનો પણ હાલ નહીં, બપોર પછી.
કેટલા વાગે? એક કિલો ચીકુ લાવવો તો લે, ચીકુ લાવવા હતા,
હા ભાઈ, ચીકુ બીકુ લે આપણને ના આવે.
કિલો લાવી દેજે ને ગમે એથી.
હું અત્યારે હે જઉં છું સ્વિમિંગ પુલમાં નાવા.
ચોકણ પાટણ જો સ્વિમિંગ પુલ ખામાતાના કઈ જગ્યાએ?
પાટણ તે માતા બધા વિડીયો નાખું છું.
તો વ્લોગ બનાવે ને, વ્લોગ બનાવવા જવું જ છું કે વ્લોગ બનાવવા જવું જ છું.
હા, બ્લોગ બનાવતો
તો તાર પોઈન્ટ ડૂમચીઓ મારી ઉતારજે. જો આઈફોન હોય એટલે કોઈ થાય તો નહીં.
વિશ્વાસ ના કરાય
શું વિશ્વાસ ના કરે? મેં તને લાઈવ નતું બતાવ્યું?
એમ તો મેં જેટલી વખત જોયો
બસ તાને કશું ના થાય, ખાલી ઘણી વાર અવાજ ના આવે એમ કે.
અવાજ બંધ થઈ જાય સ્પીકર મને.
હા, પણ ઘડી વાર તો પાણી પેલું ભેજ હોય એટલા ઘડી પછી કોઈ નહીં, બરાબર?
અરે
તો મને
હીરા હવે નાવા નહીં જતો, પૈસા પટી ગયા.
ના કર્યો એટલે મારે જરૂર હોય, મારે પગાર નહીં.
રોતો ના આવે વિડીયો, રોતો ના, વિડીયો રોતો ના આવે.
તો એક હવારનો વાયદો કર્યો તો
એ હમણાં કોઈ નહીં કરવા દે. કેમેરો ના લેવાય.
હા, તો વાર્યો છે ને, એક હવારનો વાયદો કરીને પૈસા લીધા હતા હજાર રૂપિયા, અને હજુ સુધી મને આલ્યા નહીં. બે મહિના ઉપર થઈ ગયું. આલુ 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 એમ કરીને ભૂલી જાય છે. આજ તો લઈને જ રહું નહીં સતીશ? હા, જો બારી વચ્ચે બારી દેખાય દો વચ્ચે.
નાવાની જાવ.
સત્ય ચોકણ સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ પુલમાં જવાનું.
નાવા જઈ તો જ્યાં. હા ખા ભાઈ.
સાચું હું હમો થયો, મારા હાલ તો નાવાનું. હું વાઘો કરજે, તને મોઢું દેખાય. હવે દેખાણું હજુ આવું કે નહીં દેખાતું? હા, હું આ તો પેલું થયું.
હા બરાબર.
ઓહો, આ બાજ આવતો રહે, આ બાજ, આ બાજ આવતો રહે. જો હવે હવે રૂપાળું મોઢું દેખાણું. કેટલો રૂપાળો હા છોકરો, આખા વાહમાં અમારે યાર એકલો રૂપાળો હોય. આમ તાકી હજે ખાલી હજે ખાલી સ્માઈલ ચીવી છે, દોત પડી ગયેલી. ગીત ગાહો રોમાપીરનું.
નહીં આવડતું.
તને તો પેલું જ આવડે હે ને, ચીવું હથવારો ચીવું હતું? એક હથવારો અને એક બીજું. અને તો સતીશને જવું હોય સ્વિમિંગ પુલમાં. હું હમત થઈ પછી આપણે જઈએ હન. તો બપોરના વાગ્યા છે સાડા બાર અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જમવામાં છે અડદની દાળ અને બાજરીનો રોટલો. તો હવે જમી લઈએ અને જમીન પછી આરામ કરીએ. અને આજ તો જીયા કે જયદીપ બેમાંથી એકે આવ્યા નહીં. હવે જીયાન એના પપ્પાનો હંગાત ના મળ્યો, એના પપ્પા ચોક બહાર ગયો. અને જયદીપને તો સ્કૂલના ટ્યુશન હવે એને ચાલુ થઈ ગયું, એટલે હવે રવિવાર સિવાય નહીં આવે, બરાબર. તો હવે જમી લઈએ અને જમીન પછી મળીએ. તો હદના સો વાગ્યા છે અને સો વાગે હું પાછળ આવ્યો હતો બેસવા માટે, અને હવે શિયા જાય છે, આ બતાવું. જતી જેટલી બીવાય છે ને મારથી તે દોડીને જતી રહી એમની એમ. તો પાછળથી હવે આગળ આવ્યો છું જોરબાપન દુકાન ને, એના તો આખો ટોળું જોરબાપન એ છે. ઉલાઈ આજ વળી પાછા JCB મિલીને નવું લાયા તમે? હા, આ કોણ લાવ્યું?
હા.
મોયડો. ચમ ફોન ઉપાડતું નહીં લે?
બોલો બધું.
એ જોર બાપા,
બધું લાગી થઈ ગઈ નથી.
એક વાત કહું, પેલા એક પેલા હજાર રૂપિયા આલ્યા તમે એ મને હજુ સુધી નહીં યાર.
ના વચ્ચોથી હાલો.
જો બાપા.
નહીં હાલો, નહીં હાલો અલી,
બોલો કોક. એટલે મારે જરૂર અમારે અને મારે હેલી ફેર હું નોકરી રજા પર મારો પગાર આવ્યો નહીં, હાલતો નહીં.
નહીં હાલો અલી. લે, રોતો ના આવે કેમેરા આગળ.
મારું તો લેવાનું.
હું તો નહીં રહું, કશો વાંધો નહીં, હું તો દાતા કરી દે.
ના, તમે નહીં હાલો. જાતા નહીં કરવા, હાલ દે રોય ના આવે.
ના પણ હાલ લાય
અગિયાર રૂપિયા બાપા લખી દો.
લાય નાખ
કેટલા લેવાના છે? કેટલા લેવાના બોલજો?
વન થાઉઝન્ડ નખ હાલની હાલ નાખ વન થાઉઝન્ડ રૂપીસ.
કેટલા લેવાના બોલજો?
એ ઢીંગલી બધું.
હાલની હાલ નખા ઉભે ઉભે
પાવર ના કે નહીં નાખું, ઉભે ઉભે નખાવું એટલે
અને ત્રણ રસ્તા સુધી જાય
એમ નહીં, ઉભે ઉભે નખાવું એટલે પાવર ના કે નહીં નાખું.
એ તો ના જ નહીં તાણી મારા હક ના હે.
અકડા ભલે રહ્યા, પાવર ના કે.
અલી ભાઈ.
ઓય, શું કરો?
કોઈ નહીં.
એ કાતરા વાના વાના કાતરો કહીએ
લે જોઈ
બંધવાનું છે.
અમે
લે, કેમેરા મૂકે, કેમેરા મૂકે, કેમેરા મૂકે.
અરે બંધુ છે.
તો મિત્રો જોઈ લો, હજાર રૂપિયા આવે છે, બધાની સાક્ષી છે.
લે બંધ. તું હું કઈ આલું?
કદાચ કાલ ઉઠીને હું કોઈ બીજું બોલું તો કેમેરો છે.
એ મોઢું લે લે.
Thank you, thank you હાનું મારા સીન મેં લીધા હે, હું thank you હાનું.
હવે પાવરમાં આવી ગયા.
એ આમકુ ફોટા પાડો.
હા, ફોટા નહીં પાડતો, વિડીયો બનાવું.
લાવો પૈસા
અરે ફોટા પાડો લે.
પણ નવું હોય આયલું.
અરે હા,
કાતરો કાતરો
એ બોલ ના, બોલતો ના રે ખરું.
એ
તમારે નહીં. અરે
આરાધ્યા નહીં, કાતરો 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 કેજે
લાજો, માલ લખાવે બધું
અરે
કેજે કાતરો.
ઇલુ ભાઈયન
વાના માર કાતરો કહે.
ભાઈ કોઈ નહીં રમવાનું.
ભણી એ ભણી, તું તો એ તું તો અમાર તું તો માર ભણી નહીં.
ઓ ભાઈ,
હા,
ઓલે પેલા બાજુ વિડિયો તાક.
એ દિયા દિયા,
ઓલી દિવ્યા વિડિયો તાક.
એ તો અમાર ભણી નહીં,
હી
એ અમાર ભણી નહીં. અમાર તો પેલો સદેવ એકો ભણ્યો. હો એ ઇલુ કે કે મેં શું કહેવાનું કીધું તને? અને
ના ઇલુ એ નહીં રમવાનું.
કે પૈસા આલ્યો
એ ના નહીં આલ્યો લઈ ગયો.
કે નહીં કેવું કે
કે હે નહીં કેવું?
મારો ભાઈ બને, હું ના પાડું ના કે કદી ના કે ઈ લે કોઈ, ઈ લે કોઈ
હા હા, તો અમાર વિડીયોમાં જ ના લું નીલું
મારો વિડીયો લે હો. બસ બોલે હવે.
કાતર સંગ
એ કાતરો નહીં બોલવાનો.
તા હું બોલવાનું?
અરે દે બોલ.
હે હે શનિ મહિની. હા, એ જો કી
તમને કાતરો બોલું. કાતરા ભૈયા વિડિયો બધા જોઈ લો. આ કાતરા ભાઈ આયા.
અરે અરે
અરે કાતરા ભાઈ, અરે અરે કાતરા ભાઈ, કાતરા ભાઈ, કાતરા ભાઈ.
આયરા આયરા લાલ ટી શર્ટ વાળા, લાલ ટી શર્ટ વાળા કાતરા ભાઈ એમ કે
લાલ ગિયર વાળા કાતરા કાતરા.
સુખી થા.
ભાઈ પાણી પીવું, ઢોકણું પડી ગયું.
અરે મને પજે લાગ્યો, હું ખુશ છું.
તું ભત્રીજું હોય,
અને હું કહેતો હતો શું કહેતો હતો પેલા?
તું ભત્રીજો છે એટલે માપે રે એમ.
આ તું જઈને આવ્યો નાહવા માટે?
અરે જોન બુકિંગ યાર, બુકિંગ અડવું હતું બોલ.
ચમ?
તો સોમવારે બુકિંગ કરીને અઠે ઠીકણ જઈને કટ લઈને આવ્યો.
હમ
બુકિંગ ફૂલ હતું.
તો ઘડી વાર ઓટો મારવા આવ્યો છું બહાર, બરાબર? અને હવે જ આવ્યો ધાબા ઉપર અને હોજ પડે તો સુધી ધાબા ઉપર હવે ઊંઘી રહ્યો, બરાબર? તો રાતના વાગ્યા છે નવ અને ધાબા ઉપરથી નીચે આવીને જમી લીધું અને હવે મારે લેવી છે દવા, તો દવા લઈને હવે ઊંઘી જ આવ્યો. તો આજનો મારો વ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.